નર્મદાના સ્ટેચ્યુ ઓફ યુનિટીની આજુબાજુની જમીન છે જે ખેડૂતો તેની ખેતીવાડી કરવામાં ઉપયોગ કરતા હતા તેને હવે સરકાર દ્વારા હસ્તગત કરી લેવામાં આવી છે અને તે લોકોના જે ઘરવાળા છે તેમને છેલ્લા પંદર દિવસથી તેમનું જે અન્ન છે તે ત્યાગી દીધું છે અને હવે તેમના જે લોકો છે તે તેમનો દુઃખ ઠલવી રહ્યા છે. શું કહી રહ્યા છે તે અને શું આ સમગ્ર મામલો છે, આપણે વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Navajivan News અને હું આપની સાથે જ્યોતિકા પંડ્યા. નર્મદાના જે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે તેની આજુબાજુની જમીન છે જ્યાં ખેડૂતો ખેતીવાડી કરી રહ્યા હતા અને તેમનો રોજગાર ત્યાંથી તે મેળવી રહ્યા હતા, ત્યારે હવે તે જમીન છે તે સરકાર દ્વારા હસ્તગત કરી લેવામાં આવી છે અને તેમનું એવું કહેવું છે કે અમે જે કલેક્ટર છે તેમની પાસે પણ ગયા હતા અને તેમની પાસે પણ અમે જે આ સમગ્ર મામલો છે તે અમે ત્યાં મૂક્યો હતો અને હવે અમારી જમીન આવી રીતે લઈ લેવામાં આવી છે અને અમારો આખો સમગ્ર પરિવારનું રોજગાર જેનું ભરણ પોષણ આ એક જ જમીનની ખેતીવાડી ઉપરથી ચાલી રહ્યું હતું, ત્યારે હવે અમારા જે માતા પિતા છે તેમને પણ જમવાનું છેલ્લા પંદર દિવસથી મૂકી દીધું છે અને તેમની તબિયત બગડતા હવે તેમને અમારે સારવાર માટે હોસ્પિટલમાં પણ ખસેડવામાં ખસેડવા પડ્યા છે. ત્યારે જે લોકો છે તે તેમનો દુઃખ ઠલવી રહ્યા છે. ત્યારે સમગ્ર બાબતે જે લોકો છે જેમની જમીન હસ્તગત કરી લેવામાં આવી છે તેમની સાથે સીધી વાત કરવામાં આવી છે. ત્યારે જે આ સમગ્ર ઘટનાને લઈને લોકો તેનો દુઃખ ઠલવી રહ્યા છે તેની ઉપર નજર કરીએ.
પપ્પા એવું કહે છે કે તમે કેવી રીતે જીવશો? હવે તો આપણું બધું માગી લીધું, હવે હવે તો મારે તો જીવીને કંઈ કામ નથી. ને છોકરો કેવી રીતે જીવશે, તમે કેવી રીતે જીવશો, અમને કંઈ ખબર નથી પડતી કે અમે શું કરીશું આગળ, અમે કેવી રીતે જીવશું, અમને કંઈ ખબર નહીં પડતી સાહેબ.
કેટલા લોકો આ જમીન ઉપર જીવતા હતા?
સાહેબ અમે સાહેબ અમે પચાસથી સાઠ જણનું પરિવાર છે, અમારું જ પરિવાર છે બધું સાહેબ, અમારા ઘરના જ છે બધા. અમે સાહેબ તો અમે એવું કહીએ કે ગમે તેને કરતાં સાહેબ અમને કહો કે દવા મૂકીને કહીને મારી નાખો અને તમે વિકાસ કરો અમને અમને સાહેબ અમે અમે હોય ના અને સાહેબ અમે આવીને અમને મારી નાખો સાહેબ ગમે તે રીતે. હા હા, જેવું કરો તેવું કરો સાહેબ, કેમ કે અમારો સિત્તેરથી સિત્તેર જણનું પરિવાર છે, એમને દવા મૂકો કે ગમે ત્યાં પુલ પર ગમે ત્યાં ફેંકી દો અને મારી નાખો અને ભાઈ વિકાસ કરો તમે અમારી જમીન ઉપર, તમને અમે નડીએ જ ના સાહેબ. અમારે તો એવું જ છે કે આમ મહિલાની કે જીવન એમાં અમારું જીવન કેવી રીતે જીવશું અમને કંઈ ખબર જ નથી પડતી સાહેબ.
આ જમીન સિવાય બીજી કોઈ જમીન છે હવે ખેતીની?
બસ અમારે આટલું જ છે, બીજું તો કંઈ ના મને. અને સાહેબ અમારું પર આ એક આખું પરિવાર છે અમારું.
શું તમારું શું કહેવું?
મારે કહેવાનું છે, મેં રાજ્યપાલ સાહેબને બી જાણ કરી, મુખ્યમંત્રી સાહેબને બી, કલેક્ટર સાહેબને બી, તોય અમને હજી આજ લગન કોઈ જવાબ આપ્યો નથી. તો એમણે અમે કીધું કે અમને પંદર દિવસની અંદર જવાબ આપો, પણ હજી આજ લગન કોઈ અમને જવાબ આપ્યો નથી.
તમારું શું કહેવું છે? તમારા શું સાહેબ સંબંધી આજે દવાખાનામાં દાખલ છે?
મારા દાદા છે ઉમેદભાઈ કરશનભાઈ તડવી, જે છેલ્લા પંદર દિવસથી ખાવાનું બંધ કરી નાખ્યું અને એટલું ટેન્શન છે જમીન જમીન બાબતે કે ખાતા પણ નહીં, કારણ કે જે પૂર્વજોની જમીન કરતાં એના પર જ જીવતા આવ્યા છે, તો કંઈ પરમિશન લીધા વગર જ આ લોકોએ બધું પાકને એવું ઉડાડી નાખ્યું. તો હવે આગળ શું કરીએ અમે? અમારી પેઢી કઈ રીતે ચાલશે આગળ? ને અમારું આખું પચાસથી સિત્તેર જણનું પરિવાર છે આ ઓગણીસ એકરની જમીન પર. અમે તો આગળ હવે શું કરીશું? એકતા નર્સરીની બાજુમાં સર્વે નંબર ચૌદ જમીન.
સરકારે પૈસા કે વળતર કે એવું કંઈ આપ્યું?
ના, હજુ વળતર લીધું પણ નહીં હોય.
જે દિવસે પોલીસવાળા આવેલા બધું કબજે કરવા, તે દિવસે શું થયું હતું?
એ દિવસે અમારા જે રજૂઆત કરતા હતા અમારા પરિવારના, એ લોકોને ઉચકી ઉચકીને જે ખેતર હતું એની બહાર ફેંકી દીધા કે તમારે બોલવાનું નહીં, ને આગળ કામ ચાલુ એ લોકોએ કન્ટિન્યુ રાખ્યું ચાલુ.
અત્યારે તેવું શું કામ ચાલે છે? કમ્પાઉન્ડ કરી દીધું છે?
ચાલુ જ છે. જે તે તમે અત્યારે એ જે જમીન છે, જે જમીનની જે માટી છે એ નર્સરીના લઈ જાય છે ખોદી ખોદીને, અને અમે હજુ આજ સુધી વળતર પણ નહીં લીધું.
શું બનાવે?
તો અમને પરમિશન પરમિશન પણ નહીં લીધી અને એ જમીનની માટી ખોદી ખોદીને બીજી જગ્યાએ લઈ જાય છે અમારા જમીનના માલિકને પૂછ્યા સિવાય.
શું માંગણી છે?
આગળ અમને યોગ્ય વળતર મળે અથવા જમીનથી જમીન મળે અને જે અમને યોગ્ય જે પૂર્વજોને આ યોગ્ય વળતર અને જમીન સાથે જમીન મળે અને અમને સંતોષ થાય એવું આગળ સરકારશ્રીને રજૂઆત કરીએ.
ઓકે. હમ હમ
અહીંથી હને હોડી કે માસી નથી કાપવાનો ઘાસ, નીકળો ખેતરની બહાર એમ.
કોણે એવું કીધું?
મેડમ ત્રણ આવેલી હતી, બે જણે એક હાથે પકડી અને દાંતીરું માંગી લીધું ને ભાડા હો તો એના ત્યાં મૂકીને મને બહાર કાઢી નાખી.
કેટલા વર્ષથી તમે ખેતી કરતા હતા જમીનમાં?
હા, વર્ષોથી આટલી મારી ઉંમર થઈ મેં ખેતી કરીને.
વર્ષોથી વર્ષોથી કરી, વર્ષોથી અમારા બાપ દાદાની જમીન.
હા, હું આ મારે આ પાંચ છોકરો મારો એક જ હતો, મરી ગયો.
હમ
અમે કેવી રીતે જીવ્યા? પાંચ છોકરીઓ મૂકીને અમને અમારા પેટ ઉપર લાત મારી.
ને આવું પેટ ઉપર લાત મારીને આજ સુધી અમને કોઈ દિવસ મને એમ નહીં કીધું કે આ ખેતરોમાં તમારું આ રીતે ટસમાં બોલાવ્યું, પણ અમને તો બોલાવવું જોઈએ ને.
તો ને અમે તે દિવસ માંગણી, હા, એવું કેવું અમારે
તમે કેવી રીતે ગાયથા પૂછ્યા વગરના તમે એમાં બોલ કરી દીધું? અમને ખેતરમાં મુલેક માણસને આપણે માલિકને તો પૂછવું જોઈએ એમ.
માલિકને પૂછવું જોઈએ. સારું,
હ ના, નથી
તમને નથી પૂછ્યું?
ના, અમારે તો આલતુ ફાલતુ માણસ
પૂછ્યું, પૂછ્યા ગાયથા વગરના.
હા
જોયું ને તમારા ખેતરમાં મશીના ફરે કે ત્યાં અમે જોવા ગયા ને ત્યાં બધું અડધું પડધું કામ કરી નાખ્યું.
હા કર લાખ્યું ને મને ધક્કા મારી મારી બહાર કાઢ નાખ્યા.
હા, તઈ નથી તમારું કામ માસી,
હા,
જે તમે વાવેતર કર્યું હશે.
નથી, નીકળો બારે. બાજરી ઓળેલી આટલી આટલી હતી. અમારું ના થતું તો કઈ નહીં, પણ અમારા ભેંસોનું ગાય ભેંસનું થતું ને અમોને પાંદારા આગળથી કહેતા કે આ તમારા ખેતરમાં આવું આયોજન અમે કરવા કરીએ, એવું અમને બોલતા હતા.
ભેંસોનું ગાય ચાર હું તેવો અમને
અમે અમારા ભેંસનું ને ગાયનું ના થતું,
તમે ઘાસ એ બધું કાપીને લઈ આવતા.
તમને કીધું જ નહીં.
ના, નથી કીધું, અમને ખબર જ નહીં.
કીધું નહીં અમને. અચાનક અમને મશીના ફર્યા તો આજુબાજુ માણસો જોઈને કહે કે અમને તમારા ખેતરમાં આવું કરે તેવું કરે, તો જોવા ગયા હતા બધું.
અમે ગયા
તમે અંદર ખેતરમાં જવા નહીં દીધા,
ના, નહીં જવા દીધા, અમોને જવા નહીં દીધા.
ના, મેં બે ભાડા ઘાસ કાપી દીધેલો તે મને ઉઠાડી લઈ આવેલા અહીંથી અને લગીન ઢળે લીધેલા.
ખેંચી લઈ ગયેલા
હા, લેડીસો આવેલો.
ખેંચી લઈ ગયેલા.
Ladies police.
હમ
હા, તાર હું દાંતેરું માંગી લીધેલું.
તો કઈ પૈસા પૈસા જમીન આપ્યા કે નહીં?
કશું નહીં, કશું નહીં.
ના, નથી આપ્યો, નથી આવ્યો, હજી રૂપિયો લીધો નથી, એક રૂપિયો નહીં લીધો.
તાર હું
મારા બાલ બચ્ચા બાલ બચ્ચા ખાહે હું
સરકાર
તાર હું અમે ગઈ
કેટલા વર્ષથી ખેતી કરતા હતા એમાં તમે?
વર્ષોથી અમારા.
હતી ખેતી કરી.
હમ તા હું અમે આ અમારી અડ્ડે રહીને અડ્ડે જીવો.
તાર હું આ અમે બે દેરાણી જેઠાણી છે, કઈ અલગ નથી.
હા, અમે આજ તાર
એમનો એક ભાગ ને એક ભાગ અમારો.
હા
તાર હું
કેટલા કેટલા એકર જમીન?
સાડા ત્રણ એકર.
ત્રણ સાડા ત્રણ એકર
સાડા ત્રણ
અને ટોટલ કેટલી એકર?
સાડા
ઓગણીસ એકર ટોટલ.
હા, એટલી હજી રૂપિયા નહીં લીધો.
તાર હું
તો અમારા સાસુ સસરોએ રૂપિયા લેવું અમે તો અમારા પાછળ પરિવાર શું ખાહે, કેવી રીતે જીવે, એવું કરીને કોઈ રૂપિયો નહીં લીધો. હા, સાસુ સસરોએ કોઈ હજી રૂપિયો નહીં લીધો. અમારા પરિવાર પાછળ હું કેવી રીતે જીવે એવું કરીને એવી રીતે જી
અમારે આ છોકરો મરી ગયો, આ છોકરીઓ પાંચ છે, આ છોકરીઓ બિચારીઓ શું કરે?
એવી રીતે જમીન બચાવીને બેસી રહ્યા ને આ અમને આવું હેરાન કરે.
હા, અમારે કેવી રીતે ગુજારણ ચલાવવાનું?
હા.
હવે તમારું નામ?
ના.
રતનબેન ગોપાલ.
તો પછી લઈ લઈએ પછી.
આ હતા તે લોકો જેમની જમીન છે તે હસ્તગત કરી લેવામાં આવી છે અને તેમનું એવું કહેવું છે કે અમારા માતા પિતા હવે એવું કહે છે કે અમારી પાસે ત્યાં જમીન લઈ લીધી છે, પણ આની કરતાં અમને સીધી દવા પીને જ મારી નાખ્યા હોત તો. હવે આજે આ સમગ્ર ઘટના છે ત્યારે જમીન હસ્તગત કરી લેવામાં આવી છે, લોકો આ હદ સુધી પહોંચી ગયા છે અને તેમને તેમનો આટલો દુઃખ છે તે ઠલવ્યો છે. ત્યારે સમગ્ર ઘટનાને લઈને હવે સરકાર શું પગલાં લેશે તે આવનારો સમય બતાવશે. આવા જ અવનવા વિડીયોઝથી અમે તમને માહિતગાર કરતા રહેશું, એટલે Navajivan News ની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.